વાપીથી એકસો સાત કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું હતું. vapi ખાતે ચલા રોડ પર સ્થિત બંગલામાં તેમજ દમણના બામણપૂજા સર્કલ પાસેના ફાર્મ હાઉસમાં રેડ કરી હતી.
ટેકનિકલ એનાલિસિસ પછી એ વારાણસી ખાતે આવતો હોવાની જ્યારે ખબર પડી તો ટીમને ત્યાં રવાના કરવામાં આવેલી અને મેહુલ ઠાકોરને એક મકાનની અંદર છુપાયેલો છે ત્યાંથી લોકલ પોલીસ, ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
વિજલપુરમાં ફાયરિંગ કરનાર ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. તેરમી ફેબ્રુઆરીએ મોડી રાત્રે ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. અગાઉ થયેલા ઝઘડાની અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું સામે આવતા પોલીસે ફરિયાદ નોંધીને આરોપીઓને પકડવા માટેના તજવીજ શરૂ કરી છે.
ત્રણે ત્રણ આરોપીને પકડ્યા છે. એમાં મોહમ્મદ અરબાઝ સિવાય શોએબ કાસમ છે અને રિઝવાન ઉર્ફે શેજાન કરીને આરોપી છે. એ ત્રણેય ધરપકડ કરી છે. આ કામે જે મેઇન આરોપી છે અરબાઝ, એની પાસેથી જે ગુનામાં વપરાયેલું હથિયાર છે એ પણ પોલીસે રિકવર કર્યું છે. આ ઇન્ડિયન મેડ પિસ્તલ છે અને તે એક સુરતનો અજય કરીને છે, એની પાસેથી લાવેલો હોવાની અત્યારે પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. એની પાસેથી એની જે અજયની હિસ્ટ્રી પણ પોલીસે મેળવી છે, એટલે આગળ પોલીસ તપાસ કરવાની છે એમાં.
vapi થી એકસો સાત કરોડની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું હતું. vapi ખાતે ચલા રોડ પર સ્થિત બંગલામાં તેમજ દમણના બામણપૂજા સર્કલ પાસેના ફાર્મ હાઉસમાં રેડ કરી હતી.
ટેકનિકલ એનાલિસિસ પછી એ વારાણસી ખાતે આવતો હોવાની જ્યારે ખબર પડી તો ટીમને ત્યાં રવાના કરવામાં આવેલી અને મેહુલ ઠાકોરને એક મકાનની અંદર છુપાયેલો છે ત્યાંથી લોકલ પોલીસ, ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે.
વડિયા મામલતદાર અને તેમની ટીમે બિન અધિકૃત અનાજના જથ્થા સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ઢુંડિયા પીપળિયા નાકા પાસે રિક્ષામાં લઈ જવાતા ઘઉં અને ચોખાના જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. કુલ રૂપિયા બ્યાસી હજાર પાંચસો સત્યાવીસનું અનાજ તથા રિક્ષા કબજે લેવાય છે. હાલ જપ્ત કરાયેલા અનાજ સરકારી ગોડાઉનમાં જમા કરાવવામાં આવ્યું છે. મામલતદાર કુલદીપસિંહની આ કાર્યવાહીથી અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. આ શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના. ઉમરેઠના સુરેલીમાં શિક્ષકની શરમજનક કરતૂત. પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા. શિક્ષક વિરમ દેસાઈએ સગીરાઓને અશ્લીલ વિડીયો બતાવી શારીરિક છેડતી કરી. ઘટનાની જાણ થતાં વાલીઓએ શાળામાં હોબાળો મચાવી કરી પોલીસ ફરિયાદ. પોલીસે નરાધમ શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધી જેલ ભેગો કર્યો. જામનગરથી આ સમાચાર, ત્યારબાદ આણંદથી પણ આ સમાચાર મળી રહ્યા છે. વાલીઓએ નરાધમ શિક્ષકને કર્યો છે જેલ ભેગો. આણંદમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના જે છે તે જોવા મળી છે. લંપટ શિક્ષકની શરમજનક કરતૂતને લઈને વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આ ગુનામાં સંડોવાયેલા આરોપી વિરમભાઈ સોમાભાઈ દેસાઈ, રહેવાસી છવ્વો, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લીને અટક કરવામાં આવેલા છે. આ ગુનામાં ભોગ બનનાર તમામ બાળકોની બાળ સુરક્ષા એકમ દ્વારા પૂછપરછ કરી અને તેઓને સાર સંભાળ રાખવામાં આવેલી છે.
રસિયાઓ માટે મહત્વના સમાચાર છે. કેરીના રસિયાઓ માટે અત્યારથી જ માઠા સમાચાર આવી રહ્યા છે. આ વખતે કેસર કેરીનો સ્વાદ બની શકે છે કડવો, કારણ કે સતત વાતાવરણ બદલાતા કેસર કેરીનો વિકાસ રૂંધાઈ ગયો છે. ઉનાળા પહેલા ગીરના ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. મિશ્ર ઋતુને કારણે આંબાવાડીઓમાં નુકસાન થયું છે. આંબા પરનું ફ્લાવરિંગ ખરી રહ્યું છે. પ્રથમ તબક્કો નિષ્ફળ ગયા બાદ આ વર્ષે કેસર કેરીમાં ત્રણ તબક્કામાં ફ્લાવરિંગ જોવા મળ્યું છે, જેમાં પ્રથમ તબક્કામાં મોટા ભાગનું ફ્લાવરિંગ ખરી પડ્યું છે. અચાનક વાતાવરણમાં બદલાવ અને ભેજને કારણે ફૂલ ટકી શક્યા નહીં. બીજા તબક્કાનું ફ્લાવરિંગ હાલમાં બોર જેવી કેસર કેરી દેખાઈ રહી છે, પરંતુ તેની વૃદ્ધિ મર્યાદિત છે અને ગુણવત્તા વિશે હજી અનિશ્ચિતતા છે. ત્રીજા તબક્કાનું ફ્લાવરિંગ હાલ શરૂ થયું છે, પરંતુ તેમાં પણ જો વરસાદ વહેલો થાય તો કંઈ જ હાથમાં ન આવે તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે.
એમાં ક્યાંક ને ક્યાંક અમુક ફ્લાવરિંગમાં આવરણ આવ્યું છે, અમુકમાં આવ્યું નથી, બળી ગયું છે. અને જેમાં આવ્યું છે એ ફ્લાવર ફ્લાવરિંગ પણ અત્યારે હાલમાં જે નવું ફૂટ આવે છે એમના કારણે ખરણ વધારે છે અને મધ્યનો ઉપદ્રવ પણ વધારે છે. તેથી ખેડૂતો હવે સતત ને સતત છેલ્લા ચાર પાંચ વર્ષથી આનું ઉત્પાદન મેળવી શકતા નથી, તેમના કારણે નુકસાનીમાં છે. તેથી ખેડૂતો બગીચા કાપવા તરફ વળ્યા છે અને થાકી થાકી આ બગીચાના ઓલાથી થાકી અને હવે બગીચાઓ કાપવા તરફ વળ્યા છે. કેસર કેરીનું ઉત્પાદન જો ઓછું થાય, નહિવત ઉત્પાદન થાય તો કેસર કેરીનો સ્વાદ કડવો બની શકે છે.
અને અત્યાર સુધી વરસાદ ચાલુ જ હતો અને અત્યારે પહેલાં મહિના અગિયારમા મહિનામાં ફૂટ્યો અને પાછો આ ત્રીજા મહિનામાં સ્ટેપ ફૂટે છે. એટલે જે આગતરું છે ને એ બધું ખરી જાય છે, ઝીણી ઝીણી પેપડી છે ને એ બધું ખરી જાય છે. એટલે પોઝિશન બહુ વીક છે અત્યારે. હજી તો આ તો કુદરતી ઉપર છે, હજી જો માવઠાની આગાહી આવે તો હજી કાંઈ આનું નક્કી નિવારણ થાય નહીં.
કેસર કેરીની આ વખતે બહુ જ પોઝિશન ખરાબ છે. આવું ચાર પાંચ વર્ષથી આવું જ ચાલુ છે. ત્રણેય ઋતુ ભેગી થઈ છે, શિયાળો, ઉનાળો, ત્યારે માવઠું આવી જાય છે. અને ત્રણ વાર બગીચા ફૂટ્યા છે, ત્રણ સ્ટેપમાં છે. પહેલો ફૂટ્યો, પાછો ધરોઈયા ફૂટ્યા છે અને હજી ફૂટવાનું ચાલુ જ છે. બહુ નબળું રહે આ વર્ષ.
ખેડૂતોના જણાવ્યા અનુસાર બદલાતું વાતાવરણ બગીચાઓને માફક નથી આવી રહ્યું. ખેડૂતોને તો ત્યાં સુધી ડર છે કે હવે બગીચા કાપવા પડશે. હજુ માવઠું ત્રાટકે તો મોટા પાયે નુકસાનીની પણ ભીતિ છે, કારણ કે ત્રણ ઋતુ ભેગી થતા કેરીના પાક પર મોટી આફત આવી પડી છે. દિવસે ધમધોકતો તડકો અને રાત્રે ઝાકળ વર્ષા સાથે ઠંડી, આ બંને પરિસ્થિતિઓ એકસાથે સર્જાતા કેરીના ઝાડ પર પ્રતિકૂળ અસર પડી રહી છે. સામાન્ય રીતે કેસર કેરીને સમતોલ તાપમાન અને સૂકું વાતાવરણ અનુકૂળ હોય છે, પરંતુ અચાનક તાપમાનમાં ફેરફાર થવાથી ફૂલ અને બોર પર સીધી અસર થાય છે. પરિણામે પાકની ગુણવત્તા અને જથ્થા બંનેમાં ઘટાડો થવાની શક્યતા છે.